હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો જો આજે સાંજના 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે મારે બનાવવાના છે મેથીના ગોટા. તો આ મારા વિડીયોમાં તમે જોડાયા રહેજો. તો હું આજે મેથીના ગોટા બનાવી અને તમારી જોડે શેર કરવાની. આ રીતના એને મેથીના પૂરો લઈ લીધા છે, મેથી બીટી, અને આજે આપણે ગોટા બનાવવાના છે. તેના માટે છે ને આપણે મેથી પણ આ રીતના સુધારી લીધી છે. વ્યવસ્થિત ધોઈ નાખશું પછી આપણે એમને. ચલો, તો મેથી આપણે ધોવાઈ ગઈ છે. તો હવે આપણે અમને મેથીના ગોટા બનાવવા માટે આપણે છે ને પહેલાં તો મેથીનું કટિંગ કરી લેશું. કટિંગ કરી અને પછી એક તપેલા મેં 500 ગ્રામ જેટલો છે ને ઘરના જ ઘંટીનો દળેલો લોટ લઈ લીધો છે. હવે આપણે આમાં નાખી દઈશું. તો એ ખજૂર આમલીની ચટણી મેં બાફા મૂકી હતી. એમાં જો આપણે વરિયાળી, ખજૂર, ગોળ અને ગરમ મસાલા અને લાલ મરચું પાવડર બધું આ રીતના કરી અને જો બાફા આપણે મેથીના ગોટા બનાવવા છે એના માટે આપણે લોટ વઘારવાનો છે. એક ચમચી મીઠું નાખી દઈશું. જરૂર મુજબનું પાણી નાખતા જાઉં અને આ રીતના હલાવતા જવાનું. થોડું થોડું પાણી ઉમેરે જવાનું અને આ રીતના મિશ્રણ બનાવી દેવાનું. તો આપણે આ રીતના મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ રીતના આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ખાલી આમાં મીઠું જ નાખ્યું છે. તો હવે આપણે એમાં નાખવાનું ફૂલસોડા અને થોડોક લીંબુ નાખવાનું છે. તો આપણે એક ચમચીમાં ફૂલસોડા નાખવાના છે, કારણ કે મેં અહીંયા અમારા ઘરના સભ્યના માપ માટે. તો આ રીતના ફૂલસોડા અને લીંબુ છે ને હારે નાખવાથી છે ને બેટર એવું છે ને ડબલ થઈ જાય છે, એમ કે ઉફી જાય છે ને થઈ ગયું છે. આ રીતના તમે ટેક્સચર જોઈ શકો છો, ફૂલી જાય, ફૂલીને ડબલ થઈ જશે. ભજીયા ઉતારશે ને એટલે બહુ સરસ બનશે, એમ કે લોટ એડજસ્ટ થઈ જાય. તો આપણે આ રીતના બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે ચટણી મૂકી હતી બાફા, તે આપણે બે વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે એને ખોલીને જોઈ લેશું. તો આ રીતના આપણે ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં આ રીતના બ્લેન્ડર, મિની બ્લેન્ડર લીધું છે, એનાથી આ રીતના ઘોળી નાખીશ. ગરમ ગરમ જ આ રીતના ઘોળી નાખો ને એટલે ત્યાં બફાઈ ગયું છે ને એનું પલ્પ બધું થઈ જાય. પછી આપણે હવે આપણે એક ગળણી લે અને આ રીતના બધું ગાળી અને પલ કાઢી લેવાનો છે. આ રીતના ચાણીમાં નાખી અને આ રીતના આમ કરશો ને એટલે બધું ચાસણીમાંથી ગરાઈ જશે. અને આપણે